નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું TS GUJARATI VOICE ચેનલમાં. એકવાર માતા પાર્વતી ભગવાન શિવને કહે છે કે હે પ્રભુ, મારા મનમાં એક શંકા છે, કૃપા કરીને મારી આ શંકાને દૂર કરો. ત્યારબાદ ભગવાન શિવ કહે છે કે હે દેવી, કૃપા કરીને મને તમારી શંકા જણાવો, તમારી શંકાનું નિવારણ કરવામાં મને આનંદ થશે. ત્યારબાદ માતા પાર્વતી કહે છે કે હે પ્રભુ, જ્યારે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે તેના મોંમાં તુલસી પત્ર કેમ રાખવામાં આવે છે અને તેને ગંગાજળ કેમ પીવડાવવામાં આવે છે તથા રોજ તુલસીને પાણી પાવાથી શું લાભ થાય છે, તેનાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે? ત્યારે ભગવાન શિવ કહે છે, હે દેવી, તમે જે પ્રશ્નો પૂછ્યા છે તે સમસ્ત માનવ જાતિ માટે કલ્યાણકારી છે. ત્યારબાદ ભગવાન શિવ માતા પાર્વતીને તુલસી સંબંધિત એક કથા સંભળાવતા કહે છે કે હે દેવી, આ કથાને તમે ધ્યાનથી સાંભળો. જો મિત્રો, તમને પણ એક વિનંતી છે કે કૃપા કરીને આ કથાને પૂરી અંત સુધી સાંભળજો. આ કથાને પૂરી સાંભળવાથી તમને જ્ઞાત થશે કે શા માટે કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે તેને ગંગાજળ પાવામાં આવે છે તથા રોજ તુલસીને પાણી પાવાથી શું લાભ થાય છે. તો આ વિડીયોને અંત સુધી જોજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ગંગા નદીના કિનારે એક ભીલ પરિવાર રહેતો હતો. આ પરિવારમાં પાંચ ભાઈ અને તેની સાથે તેની એક બહેન રહેતી હતી. તેમના માતા પિતા કોઈ બીમારીના કારણે અવસાન પામ્યા હતા. બહેન સૌથી નાની હતી અને એ ભગવાન શિવની બહુ જ મોટી ભક્ત હતી. તે દરરોજ સવારે તુલસીને જળ અર્પણ કરે અને નિત્ય પૂજાપાઠ પણ કરતી હતી. અને પાંચે ભાઈઓ રોજ જંગલમાં જઈને શિકાર કરતા અને જે પણ પ્રાણી મળે તેનો શિકાર કરીને તેને ઘરે લાવીને પકાવીને ખાઈ જતા. આ તેનો નિત્યક્રમ હતો અને બહેન ઘરનું બધું જ કામ કરીને ભાઈઓની સેવા કરતી હતી, તેમના માટે જમવાનું બનાવતી હતી. એકવાર તે બહેનનો હાથ માછલીને કાપતા સમયે ચાકુ વાગવાના કારણે કપાઈ ગયો અને હાથમાંથી લોહી વહેવા લાગ્યું. ત્યારે તેણે લોહીને છુપાવવા માટે તેને દિવાલથી લૂછવાનો વિચાર્યો. તો તેને વિચાર આવ્યો કે જો હું આવું કરીશ અને મારા ભાઈઓને ખબર પડશે તો તેને ખરાબ લાગશે. જો હું કપડાથી લૂછું તો પણ તેમની નજરથી હું બચી શકીશ નહીં. આ માટે તેણે આ લોહીને માછલીમાં નાખીને માછલીને પકાવી લીધી અને જ્યારે રાત્રે ભાઈઓએ તે માછલી ખાધી તો તેઓને ખૂબ જ ભાવી. તેઓ આંગળી ચાટતા રહી ગયા. ત્યારબાદ સૌથી મોટા ભાઈએ બહેનને પૂછ્યું કે આજે જમવામાં શું નાખ્યું છે કે આજે આટલું બધું સ્વાદિષ્ટ ભોજન બન્યું છે?
તો બહેન કંઈ જ બોલી નહીં. ત્યારબાદ બીજા દિવસે જમવાનો સ્વાદ પહેલાં જેવો થઈ ગયો. એટલે મોટા ભાઈએ બહેનને કસમ આપી કે તું મને કહે કે તે જમવામાં શું નાખ્યું હતું. ત્યારે બહેને તેના હાથમાં લોહી નીકળતું તે વાત કહી દીધી. ત્યારે તે મોટા ભાઈના મગજમાં એક ખરાબ વિચાર આવ્યો કે આપણે આપણી બહેનને જ મારીને ખાઈ જઈએ તો, કારણ કે તેના લોહીના અમુક ટીપાથી જ ભોજન આટલું સ્વાદિષ્ટ બન્યું તો એનું માંસ કેટલું મૂલ્યવાન અને સ્વાદિષ્ટ હશે. ત્યારબાદ બીજા દિવસે મોટા ભાઈ તેની આ યોજના બીજા ચારેય ભાઈઓને કહે છે. તો એક નાના ભાઈને છોડીને બાકીના તમામ ભાઈ સંમત થઈ જાય છે. ત્યારબાદ મોટા ભાઈ તેની બહેનની હત્યા કરવાની સાજિશ બનાવે છે. બીજા દિવસે તે બધા બહેનના લગ્ન કરવાના બહાને તેને બીજા ગામમાં લઈ જવા માટે મનાવે છે. ત્યારબાદ તે તમામ તેની બહેનને રસ્તામાં એક નાની એવી ગુફામાં લઈ જઈ તેને બાંધી દે છે અને તેના પર બાણનો વરસાદ કરવાનું શરૂ કરી દે છે. ત્યારબાદ તે સ્ત્રી મનમાં ને મનમાં ભગવાનને પ્રાર્થના કરતા કહે છે કે હે પ્રભુ, હવે તમે જ મારી રક્ષા કરો. ત્યારે એક ચમત્કાર થાય છે. સૌથી મોટો ભાઈ બાણ તો ચલાવે છે, પણ તેના નિશાના ચૂકવા માંડે છે. તેનો નિશાનો દરેક વખતે ચૂકી જાય છે. પછી બીજા ભાઈઓ પણ એક એક કરીને બાણ ચલાવે છે અને એના તમામ નિશાના પણ ચૂકવા લાગે છે અને અંતમાં તેઓ સૌથી નાના ભાઈને બાણ ચલાવવાનું કહે છે, પરંતુ નાનો ભાઈ ના પાડે છે. ત્યારે બીજા ચારે ભાઈઓ તેને મારી નાખવાની ધમકી આપે છે. ત્યારે બહેન ખુદ ભગવાન શિવને વિનંતી કરતા કહે છે કે હે પ્રભુ, હવે મારા નાના ભાઈની રક્ષા કરો અને મારા પ્રાણ લઈ લો. આટલું કહેતાની સાથે જ નાના ભાઈનું બાણ નિશાના વગર જ બહેનની છાતી ચીરી નાખે છે. ત્યારબાદ તે ચારેય ભાઈઓ જ તેમની જ સગી બહેનને કાપીને ખાઈ જાય છે અને નાના ભાઈને એનું માથું ખાવાનું કહે છે. નાનો ભાઈ અત્યંત દુઃખી થાય છે અને મનમાં ને મનમાં ખૂબ જ રડવા લાગે છે અને તેણે તેના કપડામાં એક માછલીના ટુકડાને છુપાવીને રાખ્યો હતો. તેણે તે ટુકડાને જમવામાં ભેળવીને ખાઈ ગયો. જમતા સમયે તેણે ખાવાના વાસણની નીચે એક નાનો ખાડો ખોદીને તેમાં તેની બહેનનું માથું અને હાથ પગના ટુકડા નાખી દીધા. ત્યારબાદ તે બધા ત્યાંથી ચાલ્યા જાય છે. ત્યારબાદ બીજા દિવસે નાનો ભાઈ ત્યાં આવીને એક વાંસનું ઝાડ તેની બહેનની યાદમાં લગાવે છે અને રોજ તેને પાણી આપે છે. આવી રીતે થોડા દિવસો પસાર થાય છે. એક દિવસ એક સાધુ એ ઝાડ પાસે મળમૂત્ર ત્યાગના હેતુ માટે આવે છે, તો ત્યાંથી અવાજ આવે છે કે સાધુ મહારાજ, તમે આ જગ્યાએ આ કામ ન કરો. ત્યારે એ સાધુને નવાઈ લાગે છે અને તે સાધુ એક વાંસના ટુકડાને કાપીને તેની પાસે રાખે છે અને તેની વાંસળી બનાવી છે.
જ્યારે પણ તે સાધુ વાંસળી વગાડે તો તેના અંદરથી એક સ્ત્રીની સુંદર ગાયન કરતો અવાજ આવતો. ત્યારબાદ એ સાધુ રોજ તે વાંસળીને વગાડતા અને તેનું જીવન પસાર કરતા હતા. થોડો સમય વીત્યા બાદ એ સાધુ પહેલા સૌથી મોટા ભાઈના ઘરે જાય છે તો એ વાંસળીમાંથી અવાજ આવવા લાગ્યો કે આજ દુષ્ટે મારી હત્યા કરી છે. આ સાંભળતાની સાથે જ મોટા ભાઈએ તે સાધુને ઘરમાંથી ભગાવી દીધા. ત્યારબાદ તે સાધુ આવી જ રીતે બીજા ભાઈઓના ઘરે જાય છે અને તે બધા પણ આ સાધુને ભગાવી દે છે. ત્યારે સાધુને થોડીક વાત સમજમાં આવી જાય છે કે જે સ્ત્રીની આત્મા આ વાંસળીમાં રહે છે તેને જરૂરથી આ લોકો સાથે કોઈ સંબંધ હશે, પરંતુ સાધુ તે ભાઈઓ સાથે કંઈ કરી શકે તેમ ન હતા. સાધુ અંતમાં પાંચેય ભાઈના ઘરે જાય છે ત્યારે વાંસળીમાંથી અવાજ આવે છે, આજ મારા પ્રિય ભાઈઓનું ઘર છે. ઘરમાં રહેલા દુઃખી ભાઈને પોતાની બહેનનો અવાજ સંભળાયો અને તે દોડતા દોડતા ઘરની બહાર આવ્યો અને જોયું કે એક સાધુ ઘરની બહાર વાંસળી લઈને ઊભા છે. ત્યારે સાધુએ કહ્યું કે તે અવાજ આ વાંસળીમાંથી આવ્યો છે. ત્યારે એ ભાઈ સાધુને વિનંતી કરે તે વાંસળી માંગે છે અને સાધુ તે વાંસળીને આપીને ત્યાંથી ચાલ્યા જાય છે. ત્યારબાદ તે ભાઈ તેના બહેનના અવાજવાળી વાંસળી વગાડે છે. ત્યારે તેની બહેન કહે છે, એ ભાઈ, મને ખબર છે તું મને ખૂબ જ પ્રેમ કરે છે, પરંતુ મારી મુક્તિ માટે તારે રોજ ઘરમાં રહેલ તુલસીને જળ અર્પણ કરવાનું છે, ભગવાન શ્રી હરિ વિષ્ણુના પૂજાપાઠ કરવાના છે. તેની બહેનની આ વાત માનીને તે ભાઈ બીજા જ દિવસથી રોજ તુલસીને જળ અર્પણ કરે છે તથા ભગવાન વિષ્ણુની પૂજા કરવા લાગે છે. એક દિવસ તે ભાઈ તુલસીને જળ અર્પણ કરતા સમયે મનમાં ને મનમાં ભગવાન વિષ્ણુના નામનો જપ કરે છે. ત્યારે સ્વયં ભગવાન વિષ્ણુ તે તુલસીના છોડમાંથી પ્રગટ થાય છે. ત્યારબાદ તે ભાઈ તરત જ ભગવાન વિષ્ણુના ચરણોમાં પડી ગયો અને સાચા મનથી તેની સ્તુતિ કરવા લાગ્યો. ત્યારે ભગવાન વિષ્ણુએ તે ભાઈની તુલસી પત્રનું જળ તે વાંસળીમાં નાખવા જણાવ્યું અને તે ભાઈએ ભગવાન વિષ્ણુનું નામ જાપ કરતા તે વાંસળીમાં તુલસીના પત્રનું જળ અર્પણ કર્યું. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તે સ્ત્રીનો પુનર્જન્મ થયો અને સ્વયં તે સ્ત્રી વાંસળીની બહાર આવી ગઈ. ત્યારે તે બંને ભાઈ બહેનને ભગવાન વિષ્ણુએ તુલસીને સંબંધિત મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું હતું. ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે, હે દેવી, તે જ્ઞાન પણ તમે ધ્યાનથી સાંભળજો. તુલસીને દેવી લક્ષ્મીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. તુલસીમાં રોજ જળ અર્પણ કરવાથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થાય છે અને સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે, સાથે જ ધન લાભ પણ થાય છે. તુલસીમાં જળ ચઢાવતી વખતે ચંદનનું તિલક કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તુલસીમાં જળ ચઢાવવાનો શુભ સમય સૂર્યોદયથી લઈને તેના પછીના બેથી ત્રણ કલાક સુધીનો હોય છે.
તુલસીના છોડમાં રવિવારના દિવસે જળ ચડાવવું જોઈએ નહીં. મંગળવારના દિવસે તુલસીના છોડને પાણી પાવાથી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બંને પ્રસન્ન થાય છે. રોજ સવારે સ્નાન કર્યા બાદ તુલસીને જળ અર્પણ કરવાથી જીવનના દુર્ભાગ્યો દૂર થાય છે. ત્યારબાદ ભગવાન શિવ કહે છે કે હે દેવી, મૃત્યુ એ જ જીવનનું પરમ સત્ય છે. મૃત્યુ બાદ તે વ્યક્તિનો વિધિપૂર્વક અંતિમ સંસ્કાર કરવાનું વિધાન છે, જેથી તેના શરીરને મુક્તિ મળી શકે અને તે એક શરીરનો ત્યાગ કરીને બીજું શરીર ધારણ કરી શકે. આવી રીતે જ્યારે વ્યક્તિ મોક્ષની પ્રાપ્તિ કરે છે તો તેને બધા જ પાપોમાંથી મુક્તિ મળે છે. મૃત્યુ સમયે વ્યક્તિને ગંગાજળ પીવડાવવામાં આવે છે તેનું કારણ એ જ છે કે ગંગાજળ ક્યારેય પણ ખરાબ થતું નથી અને તેના અમુક ટીપા મૃત્યુ બાદ વ્યક્તિ માટે મોક્ષના દરવાજા ખોલી નાખે છે. મૃત્યુ સમયે વ્યક્તિને ગંગાજળ પાવાથી તેની શારીરિક કષ્ટોમાં મુક્તિ મળે છે અને સરળ મૃત્યુની પ્રાપ્તિ થાય છે. જો મૃત્યુ સમયે કોઈ પણ વ્યક્તિના મોંમાં તુલસીના પાન રાખવામાં આવે છે તો તે વ્યક્તિની આત્માને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને સંસારની મોહ માયામાંથી મુક્તિ મળે છે અને એ શરીરના તમામ કષ્ટો દૂર થાય છે અને આત્મા તમામ બંધનોમાંથી મુક્તિ મેળવે છે. તુલસીના નામથી જ યમલોકમાં કષ્ટ દેવાવાળા રાક્ષસો શાંત થઈ જાય છે અને વ્યક્તિને મોક્ષ મળે છે. એટલા માટે વ્યક્તિને મોક્ષ માટે ગંગાજળ અને તુલસીનું સેવન મૃત્યુના સમયે કરવામાં આવે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો. સાથે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.